ગોર હાલી હાલીને તાકી ગયા તાકી ગયા, તોય ન મળે મને વરરાજા.
હાલી હાલીને થાકી ગયા થાકી ગયા, તોય ન મળે વરરાજા.
મારા પગના તળિયા એક ગયા બાપા કસાઈ ગયા, તોય ન મળે મને વરરાજા.
પગના તળિયા ઘસાઈ ગયા ઘસાઈ ગયા, તોય ન મળે વરરાજા.
એ મારા ભવન કરતી એક જાન કરતી એક ખૂટી ગઈ બાપા ખૂટી ગઈ, તોય ન મળે વરરાજા. એ અમારે ભવાની રેસ્ટોરન્ટના માલિક અમારે જયુભાઈ, એમના તરફથી અને એના પાર્ટનર મેરુભાઈ વાળા, જયુભાઈ રાઠોડ અને મેરુભાઈ વાળા, આ બંને તરફથી 151 રૂપિયા રામ ભરોસે આવે છે. ખૂબ ખૂબ ધન્યવાદ. સામા રૂખડે દીવા બળતા હોય એવું મને લાગે છે. પ્રધાનજી કોઈ ચોકી કરી રહ્યા હોય ને એવું મને લાગે છે. લાય પ્રધાનજીને પૂછી જોવું કયું નગર છે ને કોણ રાજા રાજ કરે છે. ડેલીએ છે કોઈ? ડેલીએ છે કોઈ? એટલે ડેલીએ છે કોઈ?
એ બાપુ જાવ કોક આવ્યું.
ડેલીએ છે કોઈ? ડેલીએ છે કોઈ?
જાવ જાવ કોક આવ્યું.
એટલે થોડાક સાઈડમાં બે હોય, એટલે બીજા ગારામાં બેઠા બેઠા રાયડું પડે. એટલે બેઠા છે, તમે કોઈ વહેમમાં નથી ને કે ખૂંટી ગયા એમ, એ બેઠા બધા.
એટલે અહીંયા બે જાવ.
એટલે અહીંયા બેહી જાય.
चाय का वक्त हो गया, चाय नहीं पिलाओगे?
આ નરા કાં નરો હે, હેઠો બે જાન તો પણ બે જાવ બે જાવ, મને ગરમી થાય છે. પટમાં બોલો આવી ગયો રાંદલ માએ દીધેલો.
રાંદલમાં દીધેલા છો, સરસ.
તો રાંદલ માએ મારે બાંધ દીધો ને મને કોઈ તેડતું નથી.
રાંદલ તેડ્યા હતા એ એટલે
હા, મને કોઈ કેમ નહીં તેડતું હોય
પછી નો તેડે, એ રાંદલ તેડે પછી નો તેડે.
કાં? તો બોલો એટલે એ શું કમાનું?
આ કયું નગર છે?
Hanuman park.
રાજા
હું
આઈનો રાજા છે કોઈ?
હું શું?
રાજા આવો ન હોય.
કેવો હોય? કેવો હોય?
રાજાને કંઈક માથે મુંગટ હોય, આમ કંઈક વાઘા પહેર્યા હોય, જામા પહેર્યા હોય.
જામા?
વાઘા.
વાઘા?
હા.
વાઘા.
હા, વાઘા એલા.
તો મેં શું પહેર્યું છે?
આને કુર્તો કહેવાય મારી ઘોડે.
પઠાણી કહેવાય. એ દાદા.
હું પઠાણી?
તો
આને પઠાણી કહેવાય, મને ખબર છે, પણ આને રાજા નો કહેવાય.
ઈ ભલ તો હું પ્રધાન છું, બરોબર? જે હોય એવું. તમે શું લેવા આવ્યા?
આ કયું નગર છે?
Hanuman park.
હે?
Hanuman park.
એટલે રાજા
કમલેશભાઈ લાલજીભાઈ ખીહડિયા.
હું તમારું નથી પૂછતો, આઈનો રાજા કોણ છે?
નહીં બેહે લાગે એવું. જે જે ના બેહે ને એને મારા બાપુના હમ છે. કોઈ ના બેહે. તું હાલો વાંધો પૂછતો આવું.
પૂછતો.
અરે પિતા પઢિયાર, એમ કહું છું, આ હીરામાં મંદી કેતી છે દિવાળી પૈસી ને એક કારીગર આવ્યું છે, શી ખબર જગ્યા માગે છે, સી આપણા કારખાને?
એ લ્યો.
મારા કયું નગર છે? નવું આનો રાજા કોણ છે?
અરે પ્રધાનજી, પિંગલગઢ નગરી છે અને પડિયાર રાજા રાજ કરે છે.
પિંગલગઢ નગરી છે ને કોણ એ કોણ છે? તમે તો મારા મહારાજા છે, પટિયાર રાજા કોણ છે?
અરે પ્રધાનજી.
અરે બાપુજી,
પિંગલગઢ નગરી ને પડિયાર રાજા રાજ કરે છે.
પિંગલગઢ નગરી ને પટિયાર રાજા રાજ, બહુ સારું, એમ બહુ સારું કહું છું, બહુ સારું, બહુ સારું, સારું, ગુડ, વેરી ગુડ, બહુ આનંદ થયો, રાજી છું, ખુશ છું.
પિંગલગઢ નગરી છે, પઢિયાર બાપુ રાજ કરે છે.
હા, તમારા મહારાજાને કહો તમને કોઈ દાદા
હા, અરે તાર ઘરનો હો, અત્યારે ગાળાનો ગાળામાં નાખી દે જા, ભલે નવું રૂ બગડી નાખીશ પાછો ઢળી ઢળી.
પાટી જાય નવો છે. અરે તારો દાદા, તારો બાપુનો દાદો, તમારી હાથ પેઢીનો દાદો છું.
ઓલા હુદન દાદા
હું ગોર દાદા છું. ગોર દાદા.
ગોરાણી માના
હા,
એમને છોકરા નહીં તે
દાદા મારે હળંગ હાલે પછી
તો તમારો છોકરો તમને દાદા કે પપ્પા કે?
જાગીને જે કે એ નક્કી ન હોય અમારે.
એવું છે.
હા, બાપુ, દાદા, પપ્પા બધું હાલે અમારે.
હમ હમ એટલા બધા છો તો
ના, હું ગોર દાદા એક જ છું.
પપ્પા તમે જ તે ને ગોરાણી માના?
હા હા, એટલે ના
ગોરાણી માના ના હોય તો પણ હું છે ગોરાણી ગો તડકો ગરમી થવા મને.
શું આવો એ તો ક્યાર નહીં થાય. એક બે ત્રણ દાન તો ટાઢેક વાળી તો આવી વાળી.
એટલે તમે ગોરાણી માના ગો દાદા હો ભૂદેવ.
હા હા, ભૂદેવ બ્રાહ્મણ નો દીકરો, પંડિત છું.
હા હા, આ હું લાયો? એટલે હા બાપા,
હો પણ હા, આ નાળિયો છે,
હાલે મારે માનતા હતી રામાપીને આપણા પાટે વધેતા હો જાઓ
આ વધેરવાનું નથી, આ ઝીલાવવાનું છે.
તો
લે બસ,
મને અડવા જ દો.
એડો નહીં તું બાપા,
મારી પાંચ આંગળી તડી હથેલી તો બાકી,
બસ. એ હથેળી અડી હોય ને પૂછી જો તું.
પણ મારા ભાગમાં કંઈક તો હોય નહીં. લાવો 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 જલ્દી લાવો, હું જ છું.
આ રાજકુમારનું છે.
હું રાજકુમાર નથી?
નથી,
કેમ
મેં તમને કીધું ખરા, તમે રાજા નથી.
મારું નથી?
અરે તમે રાજા જ નથી,
તો પણ આ ખોટું તમે આયા આયા ખોટું તો આવ્યું, મારા બાપુનું થઈ ગયું છે.
આ રાજકુમારનું છે. કા બાપુનું થઈ ગયું છે?
હા,
બાપુનું થઈ ગયું છે.
હલો, બાપુનું થઈ ગયું છે. આ તરફ, આ બાજુ
હું
બાપુનું થઈ ગયું છે.
તમે છૂટાછેડા કરાવશો તો બીજી દાન કરે.
આપણે કોઈનું તોડવું નથી, આપણે જોડવામાં જ રહી ગઈ.
તો પણ એમને કુવો છે પણ વરદી નહીં હાલે.
વરાદી ન ખમાડાય, ખમ્મામાં ખમ્મામાં હાવ રહી જાય છે, એટલે રહી જાય આમાં.
કા કેમ? તો હું શું તે એ રહી જાય તો.
પણ તમે રાજકુમાર જેવા છો નહીં પાછા.
પણ મારું આવું કેદી આવશે?
આવું તેમ બાકી છો?
હા તો એ વાંઢો કેમાં ધક્કો મારી છે
એ વાંઢા, તો કેમ વાંઢો નહીં કહેવાનું?
વાંઢેશ.
અરે વાંઢેશ કુમાર, બગાડીશ મને, નવું છે મારે બધું.
એ દાદા
એ એ
હું છે પણ
મૂકી દે ને.
હજી કોણ એકદમ મન કોણ દાદા? નહીં, અત્યારે નહીં, અત્યારે નથી લાવવા. હજી એક તન
અરે વાંઢેશ કુમાર, એ મારા ક્યાં પણ ગોળ ગોળ બાબા
બરાબર. વિજય ભગત હદ થાય છો.
એટલે હું એમ કરે છે?
જો તો કેટલા વાગ્યા.
ઘડિયાળ તો કાંડામ છે ને.
શું કરું?
બાપુને દીકરો છે,
દીપડો
દીકરો રાજકુમાર.
આ ઈ છે ને તો આપણે કહી દઉં
હા, આ એમની હાટું છે. અને તમારું તો હું લાવીશ
કાથી.
ગધરેથી.
એટલે હું ગોધરિયો નથી, એટલે હું લોકલ લઈ નથી હો પાછો.
એટલે પણ ઉભો રે ભાઈ, તું ગોધરિયો નથી તો લોકલ નથી, એક્સપ્રેસ છો તો
હું લોકલ લઈ નથી, ડેમો ડેમો છું.
તાર આમથી ગોધરા જ નહીં ફાવે.
રાખ ને ઇનપા.
આમ ગોધરાઈ.
એ મને નથી ખબર, હું આમ જ માનું. આ તું બેહું ને એટલે આમ જ જાય બસ. ગોધરા બાજુ સારું પૂછજો.
ગોધરા ગયા હો? ગયા છે.
તારું થઈ જાય છે.
ચાલો તમારું કરાવી નાખો.
શું?
મુલાકાત.
આ એમ.
પૂછતો હું પેલા.
પૂછતા હો.
અરે ભગત, અલા મહારાજા, કોક ભૂદેવ અંદર આવવાની રજા માગે છે, કેતો હોય તો આવો દઉં ને. તળિયાના કારીગર છો પાછા?
એ.
તો વીટ મશીનમાં બે હોય, વીટ મશીનમાં બે.
અરે પ્રધાનજી,
હા બોલો બાપુ.
રાજના ભૂદેવ હોય તો.
હા લેતો હું લઈને આવું માન સહિત. અરે પટિયા રાજા, કોક ભૂદેવ આયા છે ને કેવલ ને કેવલ માવો મારો બહાર કાઢે છે, આવવાની રજા માગે છે.
અરે પ્રધાનજી, જો રાજના ભૂદેવ હોય તો માન સહિત લેતા હો,
હા બાપુ. ઓકે, ઘણી ખમ્મા.
અને જો રખડિયા પકડિયા ભૂદેવ હોય ચપટી રવાના કરો.
તો હું દઈ હું એક બાજુમાં હું દઈ ચપટી નાડા નાડા હું દેવા
પૈસા.
પૈસા તમે દો. ચપટી ચપ ચપ ચપ. મને નથી ખબર, નારામાં બી બેઠા છે. કના ચપચીક તમે રાજના શું સાચું જોઈ કહો.
અરે રાજનો જ છું ની, તાજે તાજો.
લાવો પગની ઝેરોક્ષ
લઈ લે.
હા ડબલ ચોણી.
હજુ જો.
તમને તમારી ઉપર વિશ્વાસ નતો?
એમ નહીં, તને નથી કેટલું પહેર્યું છે.
તમને સારું, જાવ છું.
રાજનાથ છો.
હા, મારા ભાઈ બી આવો. છે હવે શું કામનું? માનો ગરબો. અરે બાપુ માયા ગડો હોવો પડે.
લે
અરે અરે માર,
हम का मकसद एक ही है, चीन टपाक डम डम।
એ શું આવ્યું? માતાજી, જય માતાજી. ઈ કમો હું કમો બે જાવ છું. નીચે બે જાવ છું.
બેસ ને હેઠો, એમ ન હોય.
તો આમ
હા બાય. જય નારાયણ મહારાજ.
અરે નારાયણ ભૂદેવ, આજ પિંગલગઢનો પડિયાર આપના ચરણમાં નમન કરે છે. આ દેશના હોય લાગતું નથી, કોઈ પરદેશથી આવો છો તો ક્યાંથી આવો છો ને ક્યાં જઈ રહ્યા છો?
હા વિશાલ, કેમ છે?
આજ મારી પિંગલગઢની માલપા મહેમાન ગતિ કરવાનું કારણ શું છે ભૂદેવ?
મહારાજ આવું છું તો પોકરણગઢથી મહારાજ.
એ ભૂદેવ, એ ભૂદેવ, એ ભૂદેવ, એ ભૂદેવ, એ ભૂદેવ, એ ભૂદેવ, બસ કરો બસ ભૂદેવ. નામ આપણી મોંમાં શોભતું નથી. આ ભૂદેવના સંતાન છો એટલે મારા રાજની માલપા ઉભા છો. તો પોકરણગઢથી કોઈ બીજું આવ્યું હોત તો મારી શમશેર ચલાવી ધરતીમાં તો લગ કરી મારા ગઢના કાંગરે ટીંગાડી દે. પ્રધાનજી, ભૂદેવને ધક્કા મારીને બહાર કાઢો.
કોણ પ્રધાન? કોને કહો છો? મને જ તમે કીધું.
હું બાપુનો પ્રધાન, તમે છટકો છટકો.
તકા હેનો મારે વાંઢા હશું તારું કઈ કરાવી.
અય વાંઢો કેમાં વાલા મારા ઉપર વીએ.
આચું
હું બાપુને કીધું, કાંઈક તો કીધું હોય, અગર એમની સોટલી તો થાય જ નહીં, બાંધીને રાખે છે.
મેં કઈ કીધું નથી, મેં તો ખાલી પોકણગઢ પોકણ કાંઈ કેમ ન લેવાય?
એનું નામ લેવાય? અમારે 20 વર્ષથી વેર હાલે છે.
ન્યા કણે
અમને બેન બાંધા ઢહડી ઢહડીને મારે.
ન્યા
આ મને ગારામાં ઢહડે, ઉંદરડા વાંહી બાંધી દે મને તો.
અરે
હું ગારામાં ઢળાતો જાતો ભાઈ, સોલી નાખ્યા ડેબો બેબો.
એવું
બાપુને કાંઈ ના કરે. એ મહિના બે માવો ખાઈને સમાધાન કરી નાખે. ઢહડાવવાનું તો આપણે જ તે.
તો વાત થાય એવું ખરું કાંઈ? મારી હામું નહીં, આની હામું જો.
તો આની હમ
હા,
આની હમ.
આ નાળિયેર હામું, આ વાંઢો હોય ને એની માટે છે, વધેરવાનું નથી. ઓગળવા માંડમાં તું ગોળ નથી.
બાપા, હું સુર કોને માર્યું? વાંઢાની વેદના તને નથી ખબર.
મારે વાર છે અત્યારે, તારો હોય મારે હવાય રે. અરે અરે, આ તો કઈક પૂરા પૂરા લાગે કે પૂરેપૂરો છે.
માગી લેવાનું તું,
માગી દે. એ
મારે નથી મારને પતાવ.
પણ મારો વહીવટ તો પતાય. અરે
ભાઈ જવા દે,
મારો વહીવટ તો પતાવતો જા, પછી તાર જા જાવું ન્યા જા.
મારે અહીં બેઠું બેઠું જ જોવું.
એટલે
ના, મને કોઈ નથી કીધું. અહીં બેઠો બેઠો આખી રાત આખ્યાન જોવું જોઈએ, પણ ના ના જાવ. રામા મંડળ હે ને, અરે મહારાજા, ભૂદેવ અંદર આવવા દો.
મહારાજ,
હા,
એક પોકણગઢ નામ લીધું તો આટલા બધા ગરમ કેમ થઈ ગયા મહારાજ?
કારણ કે ભૂદેવ તમને ખબર નથી, ભગવાનના રાજા અજમલ સાથે મારે 20 20 વર્ષથી વેર ચલાવે છે. રજવાડાનું નામ મારા રાજની માલપાલ વાતો નથી, એટલા માટે આપ ભૂદેવના સંતાન છો, એટલા માટે ઉભા છો. જે વાત ને જે વાત કરવાની હોય તે વાત કરો ભૂદેવ.
મહારાજ, વેર તો તમારે ને રાજા અજમલ ને છે ને બાપુ. વેરની બાજી ક્યારે સુધરે? કાં તો દીકરી દીધે વેરવળે મહારાજ, કાં તો કોઈ દીકરી લીધે વેરવળે મહારાજ. રાજની માલપા કુંવર હોય તો બતાવો.
નારિયેળ લાવો લાવો લાવો, મારે છે શિકારવાનું છે.
યોગ્ય મુરી ચોર આગે તો ટકોને નાળિયેર જલાવી દઉં, અને આ નાળિયેર નહીં સ્વીકારો ને તો રાજા અજમલને થશે કે હજી પઢિયારો ડરે છે, હઠ કાયર.
એ ભૂદેવ, પણ યાર રડતો નથી, પણ આપની વાત કેવી સત્ય લાગે છે.
હા બાપુ,
બે ઘડી મારા રાજની માલપા મહેમાન ગતિ કરો. હાલ હાલ કુંવર પ્રતાપસંગને બોલાવી દઉં છું.
બહુ સારું.
પ્રધાનજી,
નાનજી તારો વારો.
મારો નથી વારો.
કા?
પ્રધાનજી, રાજમાંથી તમારા માતાજીને બોલાવો.
મારા માતાજીને
હા.
ચાઉનમાં ને મારા માતાજી ચાઉનમાં હે. હા.